હિટ એન્ડ રન મામલે કાયદાને લઈને સરકાર અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન વચ્ચે સમાધાન. સંઘે ડ્રાઈવર્સને કામ પર પરત ફરવાની કરી અપીલ. હાલમાં કાયદો લાગુ નહીં કરાય તેવું સરકારે આપ્યું આશ્વાસન. હિટ એન્ડ રન મામલે કાયદો હાલમાં લાગુ નહીં કરાય તેવું સરકારે લેખિતમાં આપ્યું આશ્વાસન. કેન્દ્રીય ગૃહ સચિવ અજય ભલ્લાએ અખિલ ભારતીય પરિવહન કોંગ્રેસના પ્રતિનિધિઓ સાથે યોજી બેઠક. કાયદો લાગુ કરતા પહેલા કરાશે ચર્ચા. હડતાળની અસરથી પેટ્રોલ પંપ પર લાગી લાઈનો. તાપીના વ્યારામાં પેટ્રોલ નહીં મળે તેવી આશંકાથી જિલ્લાના વિવિધ પેટ્રોલ પંપ પર વાહન ચાલકોની પેટ્રોલ અને ડીઝલ ભરાવવા જોવા મળી ભીડ. પેટ્રોલ પંપ પર વાહનોની લાગી કતાર. દાહોદમાં સોશિયલ મીડિયામાં ફેલાયેલી અફવાના કારણે વાહન ચાલકો ઉમટ્યા ઇંધણ ભરાવવા માટે. પેટ્રોલ નહીં મળે તેવો લોકોમાં હતો ભય. મોદી સરકારનો માસ્ટર સ્ટ્રોક. લોકસભા ચૂંટણી પહેલા દેશભરમાં લાગુ થઈ શકે છે સંશોધિત નાગરિકતા કાયદો. ગૃહ મંત્રાલય અનુસાર ટૂંક સમયમાં જાહેર કરાશે નિયમ. ઓનલાઈન પોર્ટલ પણ કરાયું તૈયાર. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ઉત્તરાખંડમાં લાગુ કરાશે યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો. સૂત્રોના મતે સૌથી પહેલા ઉત્તરાખંડમાં અને તેના એક સપ્તાહ બાદ આસામમાં યુસીસી લાગુ કરવાની તૈયારી. હજુ આગામી થોડા દિવસ ઉત્તર ભારત રહેશે ગાઢ ધુમ્મસની ચપેટમાં. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં ગાઢ ધુમ્મસ રહેવાની ભારતીય હવામાન વિભાગે જાહેર કરી ચેતવણી. દિલ્હી એનસીઆરમાં કોલ્ડ વેવનો કહેર યથાવત. ગાઢ ધુમ્મસ અને કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયા લોકો. બેઘર અને રાહદારીઓ ઠંડીથી બચવા માટે લઈ રહ્યા છે રેન બસેરામાં આશરો. ગાઢ ધુમ્મસથી હવાઈ અને રેલવે સેવા પ્રભાવિત. લખનૌ રૂટ પર ચાલતી ટ્રેનોના ખોરવાયા શેડ્યુલ. કેટલીક ટ્રેનો રદ કરાઈ તો કેટલીક ફ્લાઇટને કરાઈ ડાયવર્ટ. ઠંડી વધવાથી મુસાફરો ભોગવી રહ્યા છે હાલાકી. જોશીમઠની નીતિ ઘાટીમાં નજર આવવા લાગ્યા ટિમ્મરસેણ મહાદેવ. ગુફાની અંદર બરફથી બનેલ હિમલિંગ દેખાયું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા દર્શન માટે. બે દિવસમાં રાજ્યમાં ઠંડીનો પારો અઢી ડિગ્રી સુધી ગગડ્યો. નવ શહેરમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો પંદર ડિગ્રીની નીચે. નલિયામાં નોંધાયું સિઝનનું સૌથી નીચું આઠ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. ભુજ, કેશોદ, રાજકોટ અને ડીસામાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો ચૌદ ડિગ્રીની નીચે. ભુજ અને કેશોદમાં અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી તો રાજકોટમાં બાર પોઈન્ટ આઠ અને તેર પોઈન્ટ બે ડિગ્રી ઠંડીમાં ઠૂંઠવાયું ડીસા. ગાંધીનગર અને સુરેન્દ્રનગરમાં ઠંડીનો પારો ગગડીને ચૌદ ડિગ્રી પર. છ દિવસ બાદ અમદાવાદમાં ઠંડીનો પારો સોળ ડિગ્રીથી ગગડીને પહોંચ્યો પંદર પોઈન્ટ નવ ડિગ્રી પર. આગામી પાંચ દિવસ અમદાવાદમાં સોળથી અઢાર ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની હવામાનની આગાહી.
રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઠંડીનો પારો સામાન્યથી ગગડીને પહોંચ્યો શૂન્ય પોઈન્ટ પાંચ ડિગ્રી પર. ઠંડીમાં વધારો થતાં સહેલાણીઓએ કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયા. છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં કોરોનાના નોંધાયા નવા પાંચસો તોતેર કેસ. કોરોનાની સારવાર દરમિયાન બે દર્દીના મોત. એક્ટિવ કેસની સંખ્યા વધી ચાર હજાર પાંચસો પાસઠ પર. દેશમાં કોરોનાના નવા સબ વેરિયન્ટ જે એન વનના કેસની સંખ્યા વધીને પહોંચી ત્રણસો બાર પર. નવા સબ વેરિયન્ટના કેરળમાં સૌથી વધુ એકસો સુડતાલીસ કેસ, ગોવામાં એકાવન કેસ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયા કોરોનાના નવા પાંચ કેસ. એક્ટિવ કેસની સંખ્યા વધીને ઓગણએંશી પર પહોંચી. કોરોનાને માત આપી બે દર્દીઓ થયા સંપૂર્ણ સ્વસ્થ. અમદાવાદમાં નોંધાયા કોરોનાના નવા ત્રણ કેસ. બોડકદેવ, વેજલપુર અને ઓઢવ વોર્ડમાં નોંધાયો એક એક કેસ. એક્ટિવ કેસની સંખ્યા સાહીઠ પર પહોંચી. પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ ઓગણચાલીસ એક્ટિવ કેસ. દૂષિત પાણીને લીધે અમદાવાદ પૂર્વમાં કોલેરાના નોંધાયા તેર કેસ. વટવામાં સાત, લાંભામાં બે, બહેરામપુરા, અમરાઈવાડી, વસ્ત્રાલ અને ગોમતીપુરમાં કોલેરાના નોંધાયા એક એક કેસ. અમદાવાદ શહેરમાં વકર્યો રોગચાળો. ઝાડા ઉલટીના ચારસો ચોસઠ તો ટાઇફોઇડના નોંધાયા ત્રણસો તેતાલીસ કેસ. કમળાના નોંધાયા એકસો અઠ્યાવીસ કેસ. હડતાળની અસરથી ઈંધણ નહીં મળે તેવી આશંકાને લઈ પેટ્રોલ પંપ પર વાહન ચાલકોની કતાર. વલસાડમાં પેટ્રોલ પંપના સંચાલકોએ અફવાઓને ધ્યાનમાં ન લેવાની અપીલ કરી. સિત્તેર ટકાથી વધુ સ્ટોક હોવાનો પેટ્રોલ પંપ સંચાલકોએ કર્યો દાવો. યુએસમાં ઘૂસણખોરીની આશંકાએ ફ્રાન્સથી પરત ફરેલા છાસઠ ગુજરાતીના નામ સામે આવ્યા. મોટાભાગના મુસાફરો મહેસાણા, ગાંધીનગર, આણંદ અને અમદાવાદ જિલ્લાના રહેવાસી. પરત ફરેલા કેટલાક મુસાફરોએ તો માત્ર ધોરણ આઠથી બાર સુધીનો કર્યો છે અભ્યાસ. સાહીઠથી એંશી લાખ રૂપિયા લોકલ એજન્ટને ચૂકવી અમદાવાદથી દુબઈ અને ત્યાંથી નિકારાગુઆ બાદ અમેરિકા કરવાના હતા ઘૂસણખોરી. મુસાફરોને એજન્ટોએ આપ્યા હતા એક હજારથી ત્રણ હજાર ડોલર. ફ્લાઇટ કોણે બુક કરાવી તેને લઈ સીઆઈડી ક્રાઇમે તપાસનો ધમધમાટ કર્યો છે તેજ. ગોવાની ડેલ્ટા ક્લબમાં ઇન્કમટેક્સ રેડને લઈ મહેસાણા કનેક્શનનો ખુલાસો. ક્લબના માલિક કમલેશ સોમાભાઈ પટેલના ત્રણ સ્થળે IT વિભાગના દરોડા. બેંગલુરુની ટીમે હાથ ધર્યું સર્ચ ઓપરેશન. હડતાળની અસરથી પેટ્રોલ પંપ પર વાહન ચાલકોની કતાર જોવા મળી નવસારીમાં. મંગળવારે રાત્રે દસ વાગ્યા બાદ પેટ્રોલ પંપ પર મોટી સંખ્યામાં ઉમટ્યા વાહન ચાલકો. પેટ્રોલનો પૂરતો સ્ટોક અને સપ્લાય સમયસર મળી રહેશેની પંપ સંચાલકોની અપીલ. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના વોકવે પર સેલ્ફી લેતા જતા યુવક પાણીમાં ખાબકતા મોત થયું. ફાયર વિભાગની સ્પીડ બોટે બેભાન હાલતમાં યુવકને કાઢ્યો હતો બહાર. ઘોડાસરમાં રહેતો યશ કંસારા અને તેની પત્ની સોમવારે આવ્યા હતા ફરવા.
અસામાજિક તત્વોનો આતંક. સુરતના અઠવામાં ભેસ્તાન વિસ્તારમાં રહેતા દિવ્યાંગ સરફુદ્દીન પર કેટલાક શખ્સનો તલવાર સહિતના હથિયારથી જીવલેણ હુમલો. બૂમાબૂમ કર્યા બાદ સ્થાનિકો ભેગા થઈ જતા ધમકી આપી અસામાજિક તત્વો થયા ફરાર. હેડ કોન્સ્ટેબલનો વચેટિયો સિત્તેર હજારની લાંચ લેતા ઝડપાયો. વડોદરાના વાઘોડિયામાં ચારેક દિવસ પહેલા ઝડપાયેલા ગેસ કૌભાંડને લઈ ગોડાઉન માલિકનું નામ કાઢવા હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહે માંગી હતી લાંચ. ફરિયાદીએ એક પોઈન્ટ એંશી લાખ મોબાઈલથી કર્યા હતા ટ્રાન્સફર. ગીર સોમનાથથી અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર એસીબીની રેડને લઈ ખાખી વર્દી બાવળના વૃક્ષ પરથી મળી. એસીબીની રેડ સમયે ભયના કારણે પોલીસ ડ્રેસ જંગલમાં ફેંકી દેવાયાની ચર્ચા. એસીબીની રેડને લઈ જાણવા જોગ નોંધાઈ છે ફરિયાદ. મોપેડની ડેકી તોડી ચોરી કરવાની ઘટના સીસીટીવીમાં કેદ. અમદાવાદના ઉસ્માનપુરામાં વેપારીના મોપેડની ડેકીમાંથી પંદર લાખ રૂપિયાની ઉઠાંતરી. વાડજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા તપાસનો ધમધમાટ તેજ. નગરપાલિકાના સફાઈ કર્મચારીઓનો વિરોધ. સુરેન્દ્રનગરમાં માંગણી નહીં સંતોષાતા રાજકોટ હાઈવે પર કર્યું આંદોલન. ચાર મહિનાથી કોન્ટ્રાક્ટના કર્મચારીઓને નથી મળ્યો પગાર. બે દિવસથી ધરણા પર છતાં પ્રશાસને ન કરી કોઈ કાર્યવાહી. બ્રાન્ડેડ મોંઘી બોટલમાં સસ્તો દારૂ ભરી વેચાણ કરવાનું રેકેટ ઝડપાયું. સુરતના ડિંડોલીમાં પોલીસે આલ્કોહોલ ભરેલી એકસો બાવીસ લૂઝ બોટલ સહિત એકોતેર હજારનો મુદ્દામાલ કર્યો કબજે. મહારાષ્ટ્રથી સસ્તો દારૂ મંગાવવામાં આવતો હોવાનો ખુલાસો. સિંહના આટાફેરાથી ભયનો માહોલ. ગીર સોમનાથના સૂત્રાપાડાના ગાંગેથામાં રાત્રિના સમયે ત્રણ સિંહ ગામની શેરીઓમાં આટાફેરા કરતા કેમેરામાં કેદ થયા. સીમ વિસ્તારમાં જતા ખેડૂતોમાં ફફડાટ. જંગલી પ્રાણીઓના હિંસક હુમલાથી લોકોને બચાવવા સરકાર એક્શનમાં. નવ અભયારણ્યમાં કેબલ ટાવર્સની પંદર દરખાસ્ત મંજૂર. ટ્રેપ કેમેરા, રેડિયો કોલરથી દીપડાનું કરાશે ટ્રેકિંગ. નવા પાંજરા પણ ખરીદાશે. રાજકોટ મહાનગરપાલિકાની રખડતા ઢોર મામલે કડક કાર્યવાહી. શહેરના વિવિધ વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી મનપાની ટીમો પહોંચી. પશુ નિયંત્રણ કાયદા હેઠળ ઘરમાં બાંધેલા લાયસન્સ વિનાના પશુઓ પકડ્યા. ખાનગી હોસ્પિટલ્સને પીએમ જયનું રૂપિયા ચારસો પચાસ કરોડનું લેણું બાકી. સામાન્ય વર્ગ માટે ઉત્તમ યોજના, પણ વીમા કંપનીના કારણે યોગ્ય અમલવારી થતી નથી. બસો જેટલી હોસ્પિટલ્સને અસર. સરકારી મહિલા કર્મચારી કે પેન્શનધારક ફેમિલી પેન્શન માટે બાળકોને કરી શકશે નોમિનેટ. વિવિધ મંત્રાલયો અને વિભાગો પાસેથી મળેલી અરજીઓ બાદ નિર્ણય. પતિ સાથે લગ્ન સંબંધિત વિવાદના કેસમાં નિવેડો લાવવા મહિલા હવે પતિ પહેલા સંતાનોને કરી શકશે નોમિનેટ. અમદાવાદમાં એક જ વર્ષમાં થયા ચાર હજાર બસો ચૌદ કરોડના ત્રણ લાખ છત્રીસ હજાર નવસો છ દસ્તાવેજ. ગયા વર્ષની તુલનામાં એક હજાર કરોડના એકત્રીસ હજાર છસો સુડતાલીસ દસ્તાવેજ વધુ થયા. નિકોલ, નરોડા, સોલા, વાડજ, અસલાલી વિસ્તારમાં થયા સૌથી વધુ દસ્તાવેજ.
વર્ષ બે હજાર ત્રેવીસમાં પૂર્ણ થવાના પ્રોજેક્ટ હાલ પણ અધૂરા. અમદાવાદમાં એકવીસ સ્થળે વ્હાઇટ ટોપિંગ રોડ અને પિંક ટોયલેટના કાર્ય વીસ ટકા પૂર્ણ થયાની સ્થિતિથી ઉઠ્યા અનેક સવાલ. મહાનગરપાલિકાને માત્ર ત્રણ રોડ બનાવવામાં મળી છે સફળતા. અમદાવાદના ઘાટલોડિયા, ચાંદલોડિયા અને બોડકદેવમાં ગંદકી કરનારા ચાર એકમો કરાયા સીલ. એએમસીના સોલિડ વેસ્ટ વિભાગની કાર્યવાહી. એકસો ઇઠ્યોતેર એકમનું ચેકિંગ કરી એકસો એકત્રીસ એકમોને ફટકારાઈ નોટિસ. એક લાખ છન્નું હજાર રૂપિયાનો વસૂલાયો દંડ. ઉત્તર Gujarat માં કેનાલનો કકળાટ યથાવત. પાટણના સાંતલપુરમાં બાવેડા ગામ પાસેથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલમાં પડ્યું ગાબડું. ખેતરોમાં પાણી ભરાયા. જીરુના પાકને નુકસાન થતા ખેડૂતોએ નર્મદા વિભાગના અધિકારીઓ સામે ઠાલવ્યો રોષ. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા લસણની સિઝનનો પ્રારંભ થાય તે પહેલા આવક શરૂ. ચાર ગુણીની આવક. નવા લસણની હરાજીમાં મુહૂર્તનો ભાવ પ્રતિમણ ત્રણ હજાર એકાવન રૂપિયા બોલાયો. જાન્યુઆરીના અંતમાં નવા લસણની સિઝન શરૂ થવાના સંકેત. નવી શિક્ષણ નીતિના અમલ અંતર્ગત યુનિવર્સિટીની બેદરકારી. ડિગ્રી, ડિપ્લોમા, ઇજનેરી કોલેજોમાં એનસીસી ક્રિકેટ કોર્સનો અમલ જ ન થયો. રજિસ્ટ્રેશન પોર્ટલ શરૂ ન કર્યું અને મોટાભાગની કોલેજે કોર્સ શરૂ ન કર્યો. રાજ્યમાં નોન ગ્રાન્ટેડ સ્કૂલોને મંજૂરી આપવાનો નિર્ણય. અરજદારો ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી કરી શકશે ઓનલાઈન અરજી. ધોરણ નવ અને અગિયારની સ્કૂલો માટે સ્વીકારવામાં આવશે માત્ર ઓનલાઈન અરજી. ધોરણ દસ અને બારની પરીક્ષામાં બોર્ડનું ત્રીસ ટકા રિઝલ્ટ હોય તેવી સ્કૂલોને પ્રેક્ટિસ વધારવા આદેશ. પરિણામ વધારવા સ્કૂલે પ્રશ્ન બેંક મુજબ એક્શન પ્લાન કરવાનો રહેશે તૈયાર. અભ્યાસક્રમ સો ટકા કરવો પૂર્ણ. ધોરણ દસની બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાની મુદત લેટ ફી સાથે પૂર્ણ. છ હજાર વિદ્યાર્થીઓના ફોર્મમાં હજુ પણ અપ્રુવલ આવવાની બાકી. પ્રિન્સિપલ અપ્રુવલની કામગીરી પાંચમી સુધીમાં પૂર્ણ કરવા સ્કૂલોને Gujarat બોર્ડનો આદેશ. રાજ્યમાં સ્પોર્ટ્સ ગુડ્સના ઉત્પાદનને વેગ આપવા પ્રયાસ. રાજ્ય સરકારે રાજકોટમાં સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટના મેન્યુફેક્ચરિંગ માટે એક એકર જમીન આપવાનો નિર્ણય કર્યો. બાર કરોડના મૂડીરોકાણ માટે ખાનગી કંપનીઓ તરફ નજર. શિક્ષણમંત્રી કુબેર ડિંડોર, મંત્રી પ્રફુલ પાનસેરિયા અને કમિશનર નાયબ નિયામકને શિક્ષણ સંઘ મહામંડળે વિવિધ મુદ્દે કરી રજૂઆત. ફિક્સ પગારના શિક્ષકો માટે પગાર વધારો, ત્રણસો રજાઓ અને ફાજલના રક્ષણના એકસો વીસ દિવસના ક્ષતિવાળા પરિપત્રને લઈ રજૂઆત કરાઈ. એલઆઈસીમાં રૂરલ કરિયર એજન્ટની થશે ભરતી. દસ જાન્યુઆરી સુધી ભરી શકાશે ફોર્મ. પસંદગી પામેલા ઉમેદવારોને અપાશે તાલીમ. દસ જાન્યુઆરીએ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂ લેવાશે. અમદાવાદની એકસો છોતેર શાળાઓનું સરકારી ફી સ્લેબ સ્વીકારવાનો ઇનકાર. સ્કૂલના ખર્ચ પ્રમાણે ફી લેવા કરી દરખાસ્ત, જેના કારણે ફીમાં મોટો વધારો થવાની શક્યતા. શહેરની એક હજાર ચારસો સુડતાલીસ સ્કૂલે ફી નક્કી કરવા ફી રેગ્યુલેશન કમિટીમાં કરી અરજી.
પેરામેડિકલમાં ક્લિનિકલ ટ્રેનિંગની ફીમાં ત્રણ ગણા વધારા સામે વિદ્યાર્થીઓએ નોંધાવ્યો વિરોધ. મેડિકલ પેરામેડિકલ સ્ટુડન્ટ યુનિયને પ્રધાનમંત્રી તેમજ મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી. ફીમાં એકસાથે બસો ટકાનો કરાયેલો વધારો પાછો ખેંચવાની માંગ. સરકારી કર્મચારીઓ માટેની સીસીસીની પરીક્ષા હવે લેશે જીટીયુ. પાંચ નવેમ્બર સુધીમાં ભરી શકાશે ફોર્મ. સત્યાવીસ જાન્યુઆરીથી દર મહિનાના બીજા અને ચોથા શનિવારે કરાશે પરીક્ષાનું આયોજન. Gujarat યુનિવર્સિટીએ પરીક્ષા લેવાનું કર્યું છે બંધ. છેલ્લા છ વર્ષમાં રાજ્યમાં કુલ એક હજાર એકસો બોતેર નવી ખાનગી હાઈસ્કૂલો કરાઈ શરૂ. ગુજરાતી માધ્યમની છસો છેતાલીસ, જ્યારે અંગ્રેજી માધ્યમની ખુલી નવી પાંચસો છવ્વીસ શાળા. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં હજુ ગુજરાતી માધ્યમની શાળાની માંગ. સમગ્ર જાન્યુઆરી મહિના દરમિયાન ચાર રોજગાર મેળા યોજાશે. રાજ્યના શ્રમ અને રોજગાર વિભાગ હસ્તકની રોજગાર કચેરી મેળાનું કરશે આયોજન. દસમી જાન્યુઆરીએ યોજાનાર પ્રથમ રોજગાર મેળામાં પાંચસોથી વધુ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ લેવાશે. હાઈકોર્ટ બારના ચૂંટાયેલા કારોબારી સભ્યની ફરીથી કરવામાં આવશે મતગણતરી. વકીલ મંડળોની ચૂંટણી સંદર્ભે વિવિધ સાત બાર એસોસિએશનના વકીલોએ ફરિયાદ કરી હતી, જે ફરિયાદ પર કોર્ટમાં કરવામાં આવશે સુનાવણી. Gujarat માં લોકસભાની તમામ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જંગી બહુમતીથી જીતવા ભાજપનો પ્લાન તૈયાર. વરિષ્ઠ આગેવાનો, પૂર્વ મંત્રી, રાજ્યસભાના સાંસદ અને ધારાસભ્યને સોંપાઈ મોટી જવાબદારી. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાને વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ બેઠકની જવાબદારી. કિસાન મોરચાના નેતા બાબુભાઈ જેબલિયાને મહેસાણા, સાબરકાંઠા અને સુરેન્દ્રનગર બેઠકની જવાબદારી, તો ગાંધીનગર, અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠકની જવાબદારી સોંપાઈ કેસી પટેલને. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને ભાવનગર, જૂનાગઢ અને અમરેલી, જ્યારે દાહોદ, ખેડા, પંચમહાલ અને આણંદ બેઠકની જવાબદારી સાંસદ નરહરી અમીનને સોંપાઈ. દસ જાન્યુઆરીથી થશે વાઇબ્રન્ટ સમિટનો પ્રારંભ. યુએઈ સહિત ચાર દેશના પ્રેસિડેન્ટ અને પ્રધાનમંત્રી આવશે સમિટમાં. દેશ વિદેશના અનેક મહાનુભાવોને અપાયું આમંત્રણ. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો જૂનાગઢના વિસાવદરમાં. છાલડા, સુખપુર અને રાવણી કુબાના લાભાર્થીઓને સહાય અને લાભનું વિતરણ. આરોગ્ય ચેકઅપ કેમ્પનો મોટી સંખ્યામાં ગ્રામજનોએ લીધો લાભ. વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલી સંવાદ કર્યો ભાવનગરના ટીમાણામાં. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ વિવિધ યોજનાનો લાભ લેવા ગ્રામજનોને કર્યા પ્રોત્સાહિત. સાંસદ ભારતીબેન શિયાળ સહિત ભાજપના આગેવાનો રહ્યા ઉપસ્થિત. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને લાભ અને સહાયનું વિતરણ અમરેલીના ચાંદગઢમાં. નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ ગ્રામ પંચાયતના અદ્યતન સુવિધાસભર નવા ભવનનું કર્યું લોકાર્પણ. લાભાર્થીઓએ વિવિધ યોજનાઓનો લાભ પ્રાપ્ત થવા બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો પોરબંદરના રાણાવાવ તાલુકાના અમરદડમાં. છેવાડાના નાગરિકો સુધી યોજનાનો લાભ પહોંચી રહ્યો હોવાનો કલેક્ટરે કરી વાત. ગ્રામજનોએ જનકલ્યાણકારી યોજનાઓની માહિતીસભર ફિલ્મ નિહાળી. બાવીસ જાન્યુઆરીએ રાજ્યમાં રજા જાહેર કરવાની માંગ. વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્ર મંત્રી અશોક રાવલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સરકારી કચેરીમાં અને જાહેર સ્થળોને સુશોભિત કરવાની પણ માંગ. અયોધ્યામાં સરયુ નદીના કિનારે સ્થાપિત કરાશે ભગવાન રામની આઠસો ત્રેવીસ ફૂટ ઊંચી પ્રતિમા. ગુરુગ્રામના માનેસરમાં પાયલટ પ્રોજેક્ટ પર શરૂ કરાયું કામ, તૈયાર કરાઈ ડમી મૂર્તિ. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે શિલ્પકાર યોગીરાજ તૈયાર કરશે મૂર્તિ. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીની સોશિયલ મીડિયામાં પોસ્ટ બાદ યોગીરાજના ઘરે ખુશીનો માહોલ, પરિવારના લોકો અત્યંત ખુશ. રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે પ્રચાર. મુંબઈ અને તેની આસપાસના વિસ્તારમાં પ્રચાર માટે રવાના કરાયા વાહન. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે પૂજા અર્ચના કર્યા બાદ પ્રચાર રથને આપી લીલી ઝંડી. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને લોકોને અપાશે માહિતી. અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે મુંબઈમાં પણ અનેક લોકોને અપાયું આમંત્રણ. બાવીસમી જાન્યુઆરીએ મોટી સંખ્યામાં લોકોને અયોધ્યા પહોંચવાનું નિમંત્રણ. ઘરમાં રામજ્યોતિ પ્રજ્વલિત કરવાની અપીલ. અયોધ્યાના રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પછી પચીસ માર્ચ સુધી ભાજપનું અભિયાન. ભાજપના કાર્યકર્તાઓ બે મહિના સુધી રામ મંદિરના દર્શન કરનારા લોકોની કરશે મદદ. લોકસભાની ચૂંટણીની રણનીતિ અને અયોધ્યાના મહોત્સવ અંગે ભાજપના વરિષ્ઠ નેતાઓની યોજાયેલી ચૂંટણીમાં લેવાયો નિર્ણય. વડોદરાથી નીકળેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી પહોંચી અરવલ્લીમાં. બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા અગરબત્તીને પહોંચાડાશે અયોધ્યા. હિન્દુ યુવા વાહિની સહિત મોટી સંખ્યામાં લોકોએ સ્વાગત કર્યું. ભાજપમાં એન્ટ્રી માટે સ્ક્રીનિંગ કમિટી બનાવાઈ. ચૂંટણી પહેલા પક્ષ પલટો કરનાર નેતાઓનું સ્ક્રીનિંગ થશે. કમિટીના નેતાઓ તેમનો ઇતિહાસ અને કરિયરનું આકલન કરીને આપશે મંજૂરી. ભાજપ આયારામ ગયારામ નેતાઓથી બચવા કમિટી બનાવવાનો નિર્ણય લીધો. આઈસીયુમાં દાખલ કરવા દર્દી કે તેના સગાની મંજૂરી અનિવાર્ય. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે બહાર પાડી આઈસીયુમાં રાખવાની નવી ગાઈડલાઈન. કોઈ બીમારી કે અસાધ્ય બીમારીમાં સારવાર અસર ન કરતી હોય કે દર્દીને જીવિત રાખવા અસર ન થતી હોય તો આઈસીયુમાં રાખી શકાશે નહીં. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને ઈડીને આપ્યો જવાબ. તપાસ એજન્સીએ પૂછપરછ માટે માંગ્યો હતો સમય. જમીન કૌભાંડને લઈને ઈડીએ ઓગણત્રીસ ડિસેમ્બરે સોરેનને સાતમી વખત મોકલ્યો હતો સમન્સ. નવા વર્ષના પ્રારંભે બિટકોઇન પિસ્તાલીસ હજાર ડોલરને પાર કરી એકવીસ મહિનાની ટોચે. બે હજાર બાવીસના એપ્રિલ મહિના બાદ સૌથી ઊંચો. બિટકોઇનની પાછળ અન્ય ક્રિપ્ટોસના ભાવ પણ ઉંચકાયા.
વર્તમાન મોસમના પ્રથમ ત્રણ મહિનામાં ખાંડ ઉત્પાદનમાં સાત ટકાથી વધુની ઘટ. ગયા વર્ષે ઓછા વરસાદથી શેરડીના પાક પર પ્રતિકૂળ અસર. પંજાબના ફરીદકોટમાં પેટ્રોલ ભરવાને લઈને વિવાદ. પેટ્રોલ પંપના માલિકે લાયસન્સ રિવોલ્વરથી કર્યું ફાયરિંગ. ફાયરિંગમાં એક યુવક ઇજાગ્રસ્ત. મધ્યપ્રદેશના કટનીમાં શ્રીરામ લીલાના મંચન દરમિયાન વિવાદ. શ્રીરામ અને જય ભીમના નારા લઈને થયેલા વિવાદમાં એકની હત્યા. પોલીસે શરૂ કરી તપાસ. દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલે નકલી ચલણી નોટના કારોબાર સાથે જોડાયેલા ત્રણ લોકોની કરી ધરપકડ. પચાસ લાખ રૂપિયાના નકલી ચલણી નોટો કરી જપ્ત. પાંચ વર્ષમાં પાંચ કરોડની નકલી નોટો છાપી હોવાનો ખુલાસો. રાજસ્થાનના અજમેરમાં દરબાગ પાસેની નિર્માણાધીન ત્રણ માળની ઇમારત ધરાશયી. દુર્ઘટના બાદ રેસ્ક્યુ ટીમે શરૂ કર્યું બચાવ કાર્ય.